હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક સારી અપડેટ તમારી સાથે આજે શેર કરીશ. ઘણા ટાઈમથી અમને અમુક લોકો બી કહી રહ્યા હતા કે સર, તમે કન્ટિન્યુઅસલી નેગેટિવ ઇન્ફોર્મેશન જ આપો છો, બટ શું કરીએ, કેનેડામાં આવતી જ કન્ટિન્યુઅસલી નેગેટિવ ઇન્ફોર્મેશન હતી. આજે મારી પાસે રિસર્ચ કર્યા બાદ આજે એક જે રિપોર્ટ આવી છે એ પ્રમાણે એક એટલીસ્ટ પોઝિટિવ ન્યૂઝ છે, સારી અપડેટ છે. એટલા માટે આજે હું તમારી સાથે એક સારી અપડેટ શેર કરીશ કે જેની અંદર જે લોકોની બી વર્ક પરમિટ એક્સટેન્ડ નથી થઈ રહી અથવા જે સ્ટુડન્ટને વર્ક પરમિટનું ટેન્શન હતું અથવા જેમણે પીઆર ફાઇલ મૂકી છે, આ લોકોને કેનેડામાં જે પીઆર લેવા માટે કેનેડિયન ઇમિગ્રેશન તરફથી જે પીઆરના પ્રોગ્રામો હોય એની અંદર અમુક પાયલોટ પ્રોગ્રામ્સ લોન્ચ કરવામાં આવ્યા છે. જે પાયલોટ પ્રોગ્રામ્સની આજે હું ડિટેલ આપું કે એની અંદર તમારે શું કરવાનું છે, જેની અંદર કઈ રીતે એપ્લિકેશન્સ કરવાની છે, તમારે કોણ કોણ ઇન્વોલ્વ છે, આ વસ્તુ આજે હું તમને ગાઈડ કરીશ. જે ગવર્મેન્ટ, કેનેડિયન ગવર્મેન્ટ જે છે એના તરફથી જે બી અપડેટ આવી છે એ હું આજે તમારી સાથે શેર કરીશ, જેથી તમને બી યુઝફુલ થશે. અને જો ચેનલ પર આગળ વધતા પહેલાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ અપડેટ તમને મળતી રહેશે. તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટ કરતા રહેજો, જેથી તમારા વિચારો બી અમને ખ્યાલ આવે. ચલો, હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ છીએ કે જ્યાં આગળ કેનેડાની અંદર પાયલોટ પ્રોગ્રામ, જે કેનેડાની અંદર પેન્ડિંગ પીઆર ફાઇલ હોય અથવા જેમણે બી પીઆરનું એપ્લિકેશન કરી છે, હજી ફાઇલ નથી ખુલી રહી અથવા જેમની વર્ક પરમિટ પૂરી થવાની છે, આ લોકો પાયલોટ પ્રોગ્રામ્સની અંદર એપ્લિકેશન્સ કરે અને એ પાયલોટ જે નવા પ્રોગ્રામ છે એની હું તમને હમણાં ડિટેલ આપું છું. આ પાયલોટ પ્રોગ્રામમાં એપ્લિકેશન કર્યા બાદ જો આની અંદર એમને સિલેક્શન થશે તો આ પાયલોટ પ્રોગ્રામ દ્વારા એમનું પીઆર થઈ શકે છે. જે પ્રોગ્રામની હું તમને ડિટેલ શેર કરું, પહેલાં પહેલું તો આ પ્રોગ્રામમાં કોણ કોણ ઇન્વોલ્વ છે, જે પ્રોગ્રામની હું તમને ડિટેલ શેર કરું કે West Central Immigration Initiative pilot program આને કહેવામાં આવે છે. આ પાયલોટ પ્રોગ્રામની અંદર કોણ કોણ પાર્ટ લેશે તો કે મ્યુનિસિપાલિટી છે, રસલ બિન્સ્કાટ છે, રૂરલ મ્યુનિસિપાલિટી ઓફ યેલોહેડ છે, મ્યુનિસિપાલિટી ઓફ રોબિલ છે, rural municipality of Alice Archie's છે, rural municipality of Riding Mountain West છે, રોસબન મ્યુનિસિપાલિટીઝ છે, પાર્લે વ્યૂ મ્યુનિસિપાલિટીઝ છે અને ગેમ્બલર ફર્સ્ટ નેશન છે. આટલી મ્યુનિસિપાલિટી અને આ જે ગવર્મેન્ટ સેક્ટર્સ છે આની અંદર પાર્ટ લેશે. જેની અંદર હું તમને જો વાત કરું, નેક્સ્ટ થ્રી યર્સની અંદર આ જગ્યા પર મેન પાવરની ડિમાન્ડ જેમ જેમ ઊભી થતી જશે એની અંદર તમે એપ્લિકેશન્સ કરી શકશો અને આ એપ્લિકેશન્સ તમારી જો સિલેક્ટ થાય છે તો તમારા પીઆરને ફાસ્ટ સક્સેસ મળવાના ચાન્સ છે. આની અંદર એટી ફાઇવ એમ્પ્લોયર્સો ભાગ લેવાના છે. અચ્છા, આ પ્રોવિન્સની હું તમને વાત કરું તો પ્રોવિન્સની અંદર જો આ છે તો એ મેનિટોબા ગવર્મેન્ટનું આ અનાઉન્સમેન્ટ છે કે જેની અંદર આ તમને આનો ફાયદો મેનિટોબા પ્રોવિન્સમાં જો તમે હશો એ લોકોને વધારે મળશે અથવા જે લોકો મેનિટોબા શિફ્ટ થાય છે એ લોકોને બી મળી શકે છે. હવે તો કે એકોર્ડિંગ ટુ મેનિટોબા મિનિસ્ટર જે છે મલાયા માર્સલેનો, એમનો જે અનાઉન્સમેન્ટ છે એ પ્રમાણે કે આ પાયલોટ પ્રોગ્રામ્સ લેબર્સ અને જે સ્કિલ વર્કર્સ છે એમને પીઆર લેવામાં હેલ્પફુલ ઘણું બધું થશે. હવે તો કે જે મેનિટોબાના મલાયા માર્સલેનો છે, જે ઇમિગ્રેશન ઓફિસર છે, એમના એમણે જે અનાઉન્સમેન્ટ કર્યું છે એ પ્રમાણે એમની એક સ્ટેટમેન્ટ છે કે જેની અંદર ઇનિશિયલી જે ડિમાન્ડ હશે એ પ્રમાણે, જે ડિમાન્ડ હાઈ ડિમાન્ડમાં જે ચાલતી હશે પ્રોવિન્સમાં, એ ડિમાન્ડ પ્રમાણે આની અંદર એપ્લિકેશન્સ એક્સેપ્ટ કરવામાં આવશે. જે લિસ્ટ જેવું અપડેટ થતું જશે હું તમારી સાથે બને એટલી જલ્દી શેર કરવાની કોશિશ કરતો રહીશ. જો તમને લોકોને બી એ માહિતી મળે તો તમે બી એપ્લિકેશન્સ કરતા રહેજો કે જેની અંદર તમારા જોબ એટલે કે તમારા સ્ટડી અથવા તમારા એનઓસી કોડ રિગાર્ડિંગ જો ઓપનિંગ્સ આવે તો તમારે બી એપ્લિકેશન કરી દેવી જોઈએ. આ પ્રોગ્રામનો મેઇન સપોર્ટ કેવો હોય છે, પાયલોટ પ્રોગ્રામ્સના બેનિફિટ્સ હું તમને કહું કે પાયલોટ પ્રોગ્રામ કેનેડિયન ઇમિગ્રેશન દ્વારા અલગ અલગ પ્રોવિન્સમાં અલગ અલગ ડિમાન્ડ વાઇઝ ચલાવવામાં આવતા હોય છે. પાયલોટ પ્રોગ્રામ તમારે ઓલવેઝ ફોકસ રાખવું જોઈએ. જે આગળ ઘણી વખતે કેનેડામાં ઘણાની વર્ક પરમિટ એક્સટેન્ડ ના થતી હોય અથવા પીઆરની ફાઇલ મૂકી છે ના ખુલતી હોય, એ લોકો બી અમને પૂછતા હોય છે કે સર, અમારે એવું શું કરવું જોઈએ કે જેને કારણે અમને કોમેન્ટ્સ બી આવતી હોય છે, ત્યાં આગળ બી આ સવાલ આવતો હોય છે કે અમે એવું શું કરીએ કે જેથી અમને પીઆર જલ્દી મળે અથવા અમને શું કે વર્ક પરમિટ એક્સટેન્શન મળે. તો તમારે આવા પાયલોટ પ્રોગ્રામ પર ફોકસ રાખવું જોઈએ. જેમ મેનિટોબામાં છે એવી રીતના અલગ અલગ પ્રોવિન્સના જ્યારે જ્યારે બી ઓપનિંગ થશે હું તો ટ્રાય કરતો જ રહીશ કે તમારી સુધી પહોંચતા કરું. બ્રિટિશ કોલંબિયા છે, ઓન્ટારિયોમાં ટિમિન્સમાં આવા પ્રોગ્રામ્સ ચાલતા હતા, પાયલોટ પ્રોગ્રામ્સ. તો આવા પાયલોટ પ્રોગ્રામ્સને બી તમારે ફોકસ કરતા રહેવા જોઈએ અને એની અંદર તમારું જ્યારે બી એનઓસી કોડ્સની ડિમાન્ડ હોય, આ program specific demand wise open થતા હોય છે કે જે ડિમાન્ડ હાઈ ડિમાન્ડમાં આવતી હોય છે એ પ્રમાણે. એટલે આની અંદર એપ્લિકેશન કરવાથી ફાયદો એ થાય કે જે તમે બીજા પ્રોગ્રામ્સમાં એપ્લાય કરો છો અને જે તમારે વેઇટિંગ કરવું પડે છે એ વેઇટિંગ આની અંદર અડધું થઈ જતું હોય છે અથવા આની અંદર ઓછું થઈ જતું હોય છે અને ડિમાન્ડ હોવાને કારણે પીઆરની ફાઇલ જલ્દી નીકળી જતી હોય છે. બને એટલી ટ્રાય કરી છે, જે બી ટ્રાય કરતા હોઈએ છીએ અમે બી કે જે સારી ઇન્ફોર્મેશન આવે તો સારી શેર કરીએ અને જે ખરાબ ઇન્ફોર્મેશન આવે તો ખરાબ શેર કરીએ. એટલે આજે જો સારી ઇન્ફોર્મેશન આવી છે તો બને એટલી ટ્રાય કરી છે સરળ ભાષામાં તમને સમજાઈ શકે એ માટે, અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો અને જો માહિતી સારી લાગી છે તો વિડીયોને એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.